જય હિન્દ દોસ્તો, હળવદની ધરતીમાં હું અત્યારે છું. હળવદની ભૂમિ તો એમ કહેવાય કે સતી સંત અને સુરાઓની ભૂમિ મારા વાલા. પણ દોસ્તો, હળવદની ધરતીમાં જેટલા પાળિયાઓ આવેલા છે એટલા પાળિયાઓ ગુજરાતમાં બીજે ક્યાંય નથી આવ્યા હો. આ દ્રશ્ય તમે જુઓ દોસ્તો, આ પટાંગણમાં અનેક પાળિયાઓ છે, અનેક અનેક પાળિયાઓ. એક એક પાળિયાના મારે તમને દર્શન કરાવવા છે. વિડીયોને તમે નિહાળતા રહેજો. આ જગ્યાએ આપ જોઈ શકો છો હથિયારધારી યોદ્ધા, એનો આ પાળિયો અને નીચે લખાણ પણ ઘણું બધું છે દોસ્તો. ત્યારબાદ આ બધી છતરડીઓ કંઈક સદીઓથી પોતાનો અમર ઇતિહાસ આ જગ્યાએ જાળવી અને ઊભેલી આ છતરડીઓ તેમજ આ બધા પાળિયાઓ. દોસ્તો, આ જગ્યાએ પણ પાળિયા છે, આપ જોઈ શકો છો. અને અહીંયા રાઠોડ વેજલપર એવું લખ્યું છે. અહીંયા તકતી આપ વાંચી શકો છો. વેજલપર સ્થિત ક્ષત્રિય રાઠોડ ચંપાવતના સુરાપુરા દાદાશ્રીની ખાંભી છે. દોસ્તો, આ જગ્યાએ આપ દર્શન કરી શકો છો. આ બે પાળિયાઓ અને અહીંયા લખાણ પણ છે. વાહ ભાઈ વાહ, આ તો હળવદની ધરતી છે દોસ્તો. હળવદની ભૂમિની શું વાત કરવી. આ જગ્યાએ પણ આ એક પાળિયો દોસ્તો. વાહ ભાઈ વાહ. એજી ધડ ધીંગાણે જેના, એજી માથડા મહાણે એનો પાળિયો થઈને પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.